જય શ્રી મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને હું પાંચાળ ભૂમિમાં લઈને આવ્યો છું, જ્યાં આપણે લીમડાવાળા મેલડીમાં છે એમાં દર્શન કરવા માટે. તો આ જગ્યા છે ને આપણે બાબરાથી ખંભાળા રોડ તરફ જતા જ આવે છે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. આપણે જે લીમડાવાળા મેલડીમાં છે દર્શન કરી લઈએ. ચાલો આગળ જઈએ. જય મા મેલડી. તો મિત્રો અહીં જોઈ શકો છો બાળકોના પણ ફોટા છે જે માનતા કરવામાં આવી હોય. અને શ્રીફળ પણ જુઓ કેટલા બધા. જો જો આ બાજુ પણ નીચે પણ જો. મિત્રો આ દિવેલ માટેની બરણી પણ જોઈ શકો છો, કેવડી મોટી મોટી બરણીઓ પણ છે અહીંયા દિવેલ માટેની. જો આવો એટલે તાવા માટેની શૂલ પણ તમને જોવા મળશે અને જે અહીંયા લાકડામાં જ બનાવવામાં આવે છે. અને અહીંયા બકડિયા અને ઝારો એ બધી સગવડ થશે. આ પાછળનો ભાગ છે જો. તો આગળ એક મોટો હોલ પણ છે. ચાલો આપણે જઈએ, આપણે જઈએ અને જોઈએ. વિશાળ હોલ પણ છે અહીંયા, પ્રસાદ લેવા માટેની સારી એવી જગ્યા પણ છે જો. તો અહીંયા આગળ જઈને જોઈએ તો મિત્રો અહીં વાસણ પણ જો, જો બધું વાસણ પણ આમ તમને મળી જશે અહીંયા તાવો કરવા હોય તો. જો આ અંદર અંદર પણ થોડુંક વાસણ છે જો. આવી રીતનો હોલ પણ છે અહીંયા જો. અને આ વિશાળ જગ્યા છે અને સામે જો દેખાય લીમડો, ત્યાં બેઠેલા છે એમાં મેલડીમાં, લીમડાવાળા મેલડીમાં. આવી રીતનું કંઈક લોકેશન છે જબર. આપણે હોલ પરથી આગળ આપણે જઈએ એટલે અહીંયા જો તમે જોઈ શકો છો અહીંયા એક દાર પણ છે, તમે જોઈ શકો છો. જો પાણીની પણ સારી એવી સગવડતા છે અહીંયા, દાર પણ છે. જો જો તમે પાણીની પણ પરબ છે અહીંયા જોઈ શકો છો તમે, રોડ પર જ છે. તો મિત્રો આ લીમડાવાળા મેલડીમાં દર્શન કર્યા. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલશો નહીં અને જો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા આવો નવા વીડિયો જોવા મળે. સારું, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.